નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, એક ડીએસપી સાહેબ સાધુનો વેશ બનાવીને પોલીસ ચોકી પહોંચ્યા ત્યારે દરોગાએ એને જેલમાં પૂરી દીધા અને લાઠી લઈને માર માર્યો. ત્યારબાદ ડીએસપી સાહેબે એવું કર્યું કે એ સાંભળીને તમારા હોશ ઉડી જશે. મિત્રો, આજની કહાની સાંભળીને તમે પણ એવું જ કહેશો કે આ ડીએસપી સાહેબ જેવા વ્યક્તિ આ દુનિયામાં ખૂબ ઓછા હોય છે. મિત્રો, એક શહેરમાં રવિ વર્મા નામના ડીએસપી સાહેબ પોતાના પદ પર કાર્ય કરી રહ્યા હતા અને આ શહેર એક ધાર્મિક સંસ્કૃતિનું કેન્દ્ર હતું અને દેશ વિદેશથી સાધુ સંતો અહીં આવતા હતા. કેમ કે આ શહેર પવિત્ર ગંગા નદીના કિનારે હતું, એટલે આ શહેરમાં સાધુ સંતોનો હંમેશા મેળો લાગેલો રહેતો હતો. મિત્રો, એક દિવસની વાત છે, ગુજરાતમાંથી અમુક સાધુઓનું મંડળ અહીંયા ગંગા સ્નાન કરવા આવ્યું હતું. ત્યારે જ ત્યાં વ્યવસ્થા સંભાળવા માટે તૈનાત કરેલા અમુક પોલીસ કર્મીઓએ પોતાની વર્દીની ગરમી બતાવીને એક સાધુ પાસેથી પૈસા માગવાનો પ્રયાસ કર્યો. એટલે એ સાધુ કહેવા લાગ્યા કે સાહેબ, અમે તો સાધુ છીએ, અમારી પાસે પૈસા ક્યાંથી હોય અને તમે અમારી પાસેથી પૈસા શા માટે માગો છો? ત્યારે એ દરોગા સાધુનું અપમાન કરવા લાગ્યો અને સાધુ પર હસીને એવું કહેવા લાગ્યો કે અરે, આ સાધુ તો ભિખારી છે, આવા ભિખારી પાસેથી આપણને શું મળવાનું છે? ત્યારે આ સાધુ મહાત્મા દરોગાને કહેવા લાગ્યા કે સાહેબ, તમે આટલા મોટા સાહેબ છો, તમારી આટલી મોટી પ્રતિષ્ઠા છે, પરંતુ ઉંમરમાં હું તમારાથી મોટો છું, છતાં પણ તમે તમારાથી મોટા એક સાધુ મહાત્મા સાથે આવું વર્તન શા માટે કરો છો? ત્યારે દરોગા કહેવા લાગ્યો કે એ સાધુ, મને જ્ઞાન આપવાની કોશિશ ન કર અને અહીંથી ચૂપચાપ નીકળી જા અને કોઈ મંદિરમાં જઈને ભજન કર, પરંતુ અહીંયા અમને તારું પ્રવચન આપવાની કોશિશ ન કર. ત્યારે તો એ સાધુ ત્યાંથી નીકળી ગયા, પરંતુ બીજા દિવસે આ સાધુ ફરીથી એ ચોક પર નીકળ્યા ત્યારે એ દરોગા ફરીથી એને પરેશાન કરવા લાગ્યો અને કહેવા લાગ્યો કે તું આજે ફરીથી આવી ગયો, તને તો મેં કહ્યું હતું કે તું આ એરિયામાં આવતો નહીં, તો પછી શા માટે આવે છે? ચાલ હવે અહીંથી ભાગી જા અને તારા આશ્રમમાં જઈને ભજન કર. ત્યારે સાધુ મહાત્મા કહેવા લાગ્યા કે સાહેબ, તમે મને શા માટે પરેશાન કરો છો? મેં તમારું શું બગાડ્યું છે? ત્યારે એ દરોગા કહેવા લાગ્યો કે ઠીક છે, કદાચ તું ચાહતો હોય કે આજ પછી હું તને પરેશાન ન કરું તો તું મને પાંચસો રૂપિયા આપી દે.
ત્યારે સાધુ ફરીથી કહેવા લાગ્યા કે બેટા, હું પાંચસો રૂપિયા ક્યાંથી લાવું? મને તો એક સમયનું ભોજન પણ ખૂબ મુશ્કેલીથી મળે છે અને તમે મારી પાસેથી પૈસા માગી રહ્યા છો. ત્યારે આ દરોગા ફરીથી સાધુનું અપમાન કરવા લાગ્યો. આવી રીતે રોજ રોજ આ દરોગા સાધુને પરેશાન કરી રહ્યો હતો. એટલે પરેશાન થઈને સાધુ મહાત્મા આ દરોગા વિરુદ્ધ ફરિયાદ લખાવવા માટે પોલીસ ચોકી ગયા, પરંતુ પોલીસ ચોકીમાં રિપોર્ટ લખવાવાળા દરોગાએ સાધુની ફરિયાદ ન લખી અને સાધુને ધક્કો મારીને બહાર કાઢી મૂક્યા અને કહેવા લાગ્યો કે આજ પછી પોલીસ ચોકીમાં પગ પણ મૂકતો નહીં. ત્યારે સાધુ મહાત્માએ આ દરોગાને શ્રાપ આપ્યો અને કહેવા લાગ્યા કે સાહેબ, થોડા સમયની અંદર તમે જોઈ લેજો કે આજે તમે મારી સાથે જેવું વર્તન કર્યું છે એવું જ તમારી સાથે થશે અને તમે તમારી નોકરી કરવા યોગ્ય પણ નહીં રહો. આવું કહીને સાધુ મહાત્મા ત્યાંથી નીકળી ગયા અને થોડા દિવસ બાદ એ જ દરોગા પાછો સાધુને પરેશાન કરવા લાગ્યો. હવે સાધુ થાકી ગયા હતા એટલે એ વિચારવા લાગ્યા કે આ દરોગાની ફરિયાદ કોને કરવી. બીજા દિવસે સાધુ કોઈ બીજા ઇલાકાના પોલીસ સ્ટેશનમાં ગયા, જ્યાં રવિ શર્મા નામના ડીએસપી સાહેબ પદ પર નિયુક્ત હતા. ડીએસપી સાહેબ ખૂબ ઈમાનદાર અને કર્તવ્યનિષ્ઠ ઓફિસર હતા. હવે આ સાધુ મહાત્મા ડીએસપી સાહેબ પાસે ફરિયાદ લખાવવા માટે પહોંચી ગયા, પરંતુ એ સમયે સાહેબ બહાર ગયા હતા અને એ પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ લખવાવાળો દરોગા એની સાથે ખરાબ વર્તન કરવા લાગ્યો અને સાધુની ફરિયાદ લેવાની ના પાડી દીધી. હવે જ્યારે સાધુ પોલીસ સ્ટેશનમાંથી બહાર આવી રહ્યા હતા એ જ સમયે ડીએસપી સાહેબ પોલીસ સ્ટેશનમાં આવી રહ્યા હતા અને સાધુ મહાત્માને પોલીસ સ્ટેશનમાંથી બહાર નીકળી રહેલા જોઈને ડીએસપી સાહેબ સાધુ મહાત્માના આશીર્વાદ લેવા લાગ્યા અને કહેવા લાગ્યા કે શું થયું મહાત્મા, તમારે પોલીસ સ્ટેશનમાં કેમ આવવું પડ્યું? ત્યારે આ સાધુ મહાત્મા કહેવા લાગ્યા કે સાહેબ, થોડા દિવસથી મને એક દરોગા સાહેબ ખૂબ પરેશાન કરી રહ્યા છે. એ રોજ રોજ મારું અપમાન કરે છે અને મારી પાસેથી પૈસા માગે છે. સાધુ મહાત્માની આવી વાત સાંભળીને ડીએસપી સાહેબ મહાત્માને પોતાની ઓફિસમાં લઈ ગયા અને સાધુ મહાત્મા પાસેથી આખી વાત સાંભળી. ત્યારબાદ જે દરોગાએ સાધુ મહાત્માની ફરિયાદ લખવાની ના પાડી હતી એને પોતાની ઓફિસમાં બોલાવ્યો અને કહેવા લાગ્યા કે તમે આ મહાત્માની ફરિયાદ કેમ ન લખી? ત્યારે દરોગા કહેવા લાગ્યો કે સાહેબ, એની પાસે કોઈ સબૂત નથી અને એ વ્યવસ્થિત રીતે જણાવતા નહોતા, એટલા માટે મેં એની ફરિયાદ નથી લખી. ત્યારબાદ ડીએસપી સાહેબના કહેવાથી દરોગાએ ફરિયાદ લખી. હવે ફરિયાદ લખ્યા બાદ ડીએસપી સાહેબ કહેવા લાગ્યા કે આખરે એ દરોગા કોણ છે?
ત્યારે સાધુ મહાત્મા બોલ્યા કે સાહેબ, એ દરોગા અત્યારે પણ રોડ પર એ જ ચોકમાં ઊભો છે. એટલે ડીએસપી સાહેબ સાધુ મહાત્માને સાથે લઈને ત્યાં જવા માટે નીકળી ગયા અને દૂરથી એ દરોગાને જોઈ લીધો જેણે સાધુ સાથે ખરાબ વર્તન કર્યું હતું. આટલું જોઈને સાધુ અને ડીએસપી સાહેબ પાછા પોલીસ સ્ટેશને આવ્યા. હવે ડીએસપી સાહેબ વિચારવા લાગ્યા કે હું આ દરોગા સામે એમને એમ કાર્યવાહી ન કરી શકું, મારે પણ કંઈક સબૂત જોઈએ, કેમ કે કદાચ એવું પણ બની શકે છે કે આ સાધુ મહારાજ જૂઠું બોલી રહ્યા હોય, અથવા તો એવું પણ થઈ શકે છે કે આ સાધુ મહારાજ વૃદ્ધ થઈ ગયા છે એટલે એની માનસિક સ્થિતિ ખરાબ થઈ ગઈ હોય. હવે ડીએસપી સાહેબ વિચારવા લાગ્યા કે કદાચ મારે જ સાધુ બનીને એ પોલીસ ચોકીમાં જવું પડશે, કેમ કે મારે સત્ય તો જાણવું પડશે અને સત્ય જાણ્યા વગર કોઈ પણ વ્યક્તિ પર કાર્યવાહી ન કરી શકાય. અને કદાચ આ વાત સત્ય હશે કે અમુક પોલીસ કર્મચારીઓ સાધુ મહાત્માઓને પરેશાન કરી રહ્યા છે તો અમારા આખા ડિપાર્ટમેન્ટની ઇજ્જત ખરાબ થઈ જશે. એટલે ડીએસપી સાહેબ વિચારવા લાગ્યા કે હવે મારે જ મેદાનમાં ઉતરવું પડશે અને આ બધું રોકવું પડશે, કેમ કે આવું બધું ચાલતું રહેશે તો આપણા શહેરનું નામ પણ ખરાબ થશે અને બધા જ પોલીસ કર્મીઓનું નામ પણ ખરાબ થશે. હવે ડીએસપી સાહેબ સાધુનો વેશ બનાવીને એ જ રોડ પર નીકળી ગયા જે રોડ પર દરોગાએ સાધુ સાથે ખરાબ વર્તન કર્યું હતું. હવે જ્યારે ડીએસપી સાહેબ સાધુ બનીને ગયા હતા એ દિવસે પેલો દરોગા એ ચોક પર હાજર નહોતો. એટલે ડીએસપી સાહેબ વિચારવા લાગ્યા કે એ દરોગા તો અહીંયા હાજર નથી, હવે મારે શું કરવું? થોડી વાર વિચાર કર્યા બાદ ડીએસપી સાહેબ એ જ પોલીસ ચોકીમાં પહોંચી ગયા જ્યાં ફરિયાદ લખવાવાળા દરોગાએ સાધુની ફરિયાદ લખવાની ના પાડી હતી. હવે ડીએસપી સાહેબ આ પોલીસ ચોકીની અંદર ગયા ત્યારે એક દરોગાએ એને ભગાવી દીધા અને કહેવા લાગ્યો કે એ સાધુ, તું ક્યાં અંદર ઘૂસી રહ્યો છો? અહીંયા સાધુઓ માટે કોઈ જગ્યા નથી. ત્યારે ડીએસપી સાહેબ જે સાધુના વેશમાં આવ્યા હતા એ આ દરોગાને કહેવા લાગ્યા કે સાહેબ, મને અમુક લોકો પરેશાન કરી રહ્યા છે એટલે મારે ફરિયાદ લખાવવી છે, એટલે કૃપા કરીને તમે મને મદદ કરો. પરંતુ આ દરોગાએ સાધુને અંદર ન આવવા દીધા. ત્યારે જ દરોગાના ફોનમાં કોઈનો ફોન આવ્યો એટલે ફોન પર વાત કરવા માટે દરોગા સાઈડમાં ગયો. ત્યારે ડીએસપી સાહેબ જે સાધુના વેશમાં આવ્યા હતા એ પોલીસ ચોકીની અંદર ઘૂસી ગયા અને આ દરોગા પાસે ફરિયાદ લખાવવા ગયા.
પરંતુ દરોગાએ ફરિયાદ લખવાની ના પાડી દીધી અને કહેવા લાગ્યો કે અરે મહાત્મા, તમે તો મૂર્ખ છો. અહીંયા સાધુઓની કોઈ પણ પ્રકારની મદદ કરવામાં નથી આવતી, એટલે તમે જ્યાંથી આવ્યા હોય ત્યાં પાછા જાઓ. આ તમારો આશ્રમ નથી કે તમે જ્યારે મન થાય ત્યારે મોઢું ઉઠાવીને દોડ્યા આવો છો. ત્યારે ડીએસપી સાહેબ જે સાધુના વેશમાં ફરિયાદ લખાવવા આવ્યા હતા એ જોર જોરથી હસવા લાગ્યા. એટલે દરોગા ડરી ગયો અને કહેવા લાગ્યો કે હે મહાત્મા, તમે શા માટે હસી રહ્યા છો? ક્યાંક તમે પાગલ તો નથી ને? તમારું મગજ તો ઠેકાણે છે ને? ત્યારે સાધુ વેશમાં ડીએસપી સાહેબ કહેવા લાગ્યા કે દરોગા સાહેબ, તમે નથી જાણતા કે તમે આવું બધું કોની સામે બોલી રહ્યા છો અને કયા સાધુ સાથે વાત કરી રહ્યા છો? ત્યારબાદ ડીએસપી સાહેબ કહેવા લાગ્યા કે હું ખૂબ મોટો ચમત્કારી સાધુ છું. કદાચ હું ચાહું તો અત્યારે જ તમને તમારી નોકરીમાંથી સસ્પેન્ડ કરાવી શકું છું. આવું સાંભળીને દરોગાને ખૂબ ગુસ્સો આવી ગયો અને એણે ડીએસપી સાહેબને જેલમાં પૂરી દીધા. હવે જેલની અંદરથી ડીએસપી સાહેબ કહેવા લાગ્યા કે પંદર મિનિટની અંદર તારા સાહેબને અહીંયા બોલાવી લે, નહીતર હું બધા જ કર્મચારીઓને સસ્પેન્ડ કરાવી દઈશ. ત્યારે આ દરોગા કહેવા લાગ્યો કે અરે સાધુ, તું કેવી વાત કરી રહ્યો છો? શું તું કોઈ કમિશનર છો કે પછી વડાપ્રધાન છો કે આવી વાતો કરી રહ્યો છો? ત્યારે ડીએસપી સાહેબ જેલની અંદર પોતાના અસલી રૂપમાં આવી ગયા અને ધીરે ધીરે પોતાની દાઢી અને મૂછો કાઢવા લાગ્યા. પોતાના માથા પર એમણે જે નકલી વાળ લગાવ્યા હતા એ પણ કાઢવા લાગ્યા. આવું બધું જોઈને દરોગા ડરવા લાગ્યો અને કહેવા લાગ્યો કે સાહેબ, આખરે તમે કોણ છો અને આવો વેશ બનાવીને શા માટે આવ્યા છો? ત્યારે ડીએસપી સાહેબ કહેવા લાગ્યા કે હું અહીંયાનો ડીએસપી છું. જ્યારે ડીએસપી સાહેબનું નામ સાંભળ્યું ત્યારે દરોગાના પગ ધ્રુજવા લાગ્યા અને કહેવા લાગ્યો કે સાહેબ, તમે આ સાધુનો વેશ બનાવીને શા માટે આવ્યા છો? તમે શું કરવા માગો છો? એટલે ડીએસપી સાહેબ બધું જણાવવા લાગ્યા કે થોડા દિવસ પહેલા તમારી પોલીસ ચોકીમાં એક સાધુ મહાત્મા એક દરોગા વિરુદ્ધ ફરિયાદ લખાવવા આવ્યા હતા, પરંતુ તમે એની ફરિયાદ શા માટે ન લીધી અને આખરે એ દરોગા ક્યાં છે જેમણે એ સાધુ મહાત્માનું અપમાન કર્યું હતું અને સાધુ પાસેથી પૈસા માગી રહ્યો હતો? ત્યારબાદ આ દરોગાએ પોલીસ ચોકીના બધા જ દરોગાને બોલાવી લીધા અને ડીએસપી સાહેબને કહેવા લાગ્યો કે સાહેબ, હવે તમે આમાંથી ઓળખી લ્યો કે એ કોણ છે.
ત્યારબાદ ડીએસપી સાહેબ જેલમાંથી બહાર આવીને ત્યાં ઊભેલા બધા જ દરોગાને કહેવા લાગ્યા કે આખરે તમારી પોલીસ ચોકીમાં શું ચાલી રહ્યું છે? આખરે તમે એ સાધુને શા માટે પરેશાન કરો છો? અરે, એની પણ મજબૂરી છે, એનું પણ જીવન છે, એ એક સાધુ છે, એને દુનિયાદારીથી કંઈ પણ લેવા દેવા નથી. એ ફક્ત ને ફક્ત ભગવાનની ભક્તિ કરે છે, પૂજાપાઠ કરે છે, તો પછી તમે એને શા માટે પરેશાન કરો છો? શું તમને આવું કામ કરવા માટે પોલીસની નોકરી મળી છે? શું તમે એટલા માટે દરોગા બન્યા છો કે તમે ગરીબ અને નિસહાય લોકોને પરેશાન કરીને પૈસા લૂંટી શકો અને સાધુ સંતોનું અપમાન કરો? ત્યારે ત્યાંના જેટલા પણ દરોગા હતા એ બધા જ ડીએસપી સાહેબ પાસે માફી માગવા લાગ્યા. પરંતુ ડીએસપી સાહેબ કહેવા લાગ્યા કે એ દરોગાને મારી સામે હાજર કરો જેમણે આ સાધુ મહાત્માનું અપમાન કર્યું હતું. પરંતુ એ દરોગા એ દિવસે છુટ્ટી પર હતો અને કોઈ લગ્ન સમારંભમાં જઈ રહ્યો હતો. ત્યારે પોલીસ ચોકીમાંથી એ દરોગાને ફોન કરવામાં આવ્યો કે તમે જ્યાં હોય ત્યાંથી પંદર મિનિટની અંદર પોલીસ ચોકીમાં હાજર થાવ. હવે એ દરોગા જે સાધુને પરેશાન કરતો હતો એ દોડતો દોડતો પોલીસ ચોકી પહોંચી ગયો. એટલે ડીએસપી સાહેબ એને પૂછવા લાગ્યા કે આખરે તમે એ સાધુને શા માટે પરેશાન કર્યા અને શા માટે એનું અપમાન કર્યું હતું? ત્યારે દરોગા કહેવા લાગ્યો કે સાહેબ, મેં એવું કંઈ નથી કર્યું. તમને કયા સાધુએ જણાવ્યું છે? કદાચ એવું બની શકે છે કે એ સાધુ જૂઠું બોલી રહ્યા હોય. ત્યારે ડીએસપી સાહેબે એ સાધુ મહાત્માને પોલીસ ચોકી બોલાવ્યા અને એ દરોગાની સામે ઊભા રાખીને સાધુને પૂછવા લાગ્યા કે મહાત્મા, આ એ જ દરોગા છે જે તમને પરેશાન કરતો હતો? ત્યારે સાધુ કહેવા લાગ્યા કે હા સાહેબ, આ એ જ દરોગા છે. ત્યારે ડીએસપી સાહેબ એ દરોગાને ખૂબ ખીજાવા લાગ્યા અને કહેવા લાગ્યા કે આજ પછી તમારે નોકરી પર આવવાની કોઈ જરૂર નથી, કેમ કે ડીએસપી સાહેબે એને નિલંબિત કરી દીધો હતો. કેમ કે આ દરોગાએ જેવી ભૂલ કરી હતી એવી ભૂલ આજ પહેલાં આ શહેરમાં ક્યારેય નહોતી થઈ. અને આ ડીએસપી સાહેબ જે સાધુ સંતોનું ખૂબ સન્માન કરતા હતા. ડીએસપી સાહેબના પિતાજીએ એને ખૂબ સારા સંસ્કાર આપ્યા હતા, એટલે જ એ બધા જ ધર્મનું સન્માન કરતા હતા. કોઈ પણ જગ્યાએ કોઈ પણ ધાર્મિક કાર્યક્રમ હોય તો ડીએસપી સાહેબ સૌથી પહેલાં જ હતા. અને સાહેબ ક્યારેક કોઈની સાથે અન્યાય થતો હોય તો કડકમાં કડક કાર્યવાહી કરતા.
કદાચ સાહેબ કોઈ જગ્યાએ ગયા હોય અને કોઈ નિસહાય અને જરૂરિયાતમંદ લોકો જોવા મળે તો સાહેબ તરત જ એની મદદ કરતા. સાહેબ પોતાના પરિવાર સાથે જ્યારે પણ કોઈ મંદિર અથવા તો કોઈ પણ વૃદ્ધાશ્રમમાં ગયા હોય તો હંમેશા એ લોકો માટે જરૂરિયાતની વસ્તુઓ સાથે લઈને જતા અને એ લોકોની મદદ કરતા. શિયાળામાં ગરમ કપડાં અને અન્ય જીવન જરૂરી વસ્તુઓનું પોતાના પરિવાર સાથે જઈને દાન કરતા. અને ડીએસપી સાહેબની સામે જ્યારે આ ઘટના આવી ત્યારે સાહેબને અંદરથી ખૂબ દુઃખ થયું હતું અને સાહેબ એવું વિચારી રહ્યા હતા કે આખરે અમારા ડિપાર્ટમેન્ટના અધિકારીઓને આ શું થઈ ગયું છે કે એ લોકો આપણો ધર્મ, આપણી સંસ્કૃતિ અને આપણા સંસ્કારોને કેમ ભૂલી ગયા છે? આખરે આ શહેરમાં આવું શા માટે થઈ રહ્યું છે? મિત્રો, સાહેબ એક ખૂબ સારા વ્યક્તિ હતા અને સાહેબે જ્યારે આ કેસ પોતાના હાથમાં લીધો અને સાધુને ન્યાય અપાવ્યો ત્યારે શહેરના બધા જ પેપરોની હેડલાઇનમાં સાહેબની ચર્ચા થવા લાગી અને ઘણા બધા વરિષ્ઠ નાગરિકો સાહેબનું સન્માન કરવા માટે આવવા લાગ્યા, કેમ કે સાહેબે જે કામ કર્યું હતું એ કામ ખૂબ સારું હતું અને આ શહેરના બધા જ અધિકારીઓ સાધુ સંતોનું સન્માન નહોતા કરતા. અમુક અધિકારીઓ તો હંમેશા સાધુ સંતોને પરેશાન કરતા રહેતા. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.